નીકળી જાઓ. ત્યારે મેં એમને કીધું કે અમે બીજા કાંઈ કામ માટે નથી આવ્યા, પણ હું તાલુકા પંચાયતનો પ્રમુખ છું, આ કારોબારી ચેરમેન છે, અમે તમારે તમે અહીં તાલુકા પંચાયતમાં આવ્યા છો તો તમને આવકારવા માટે આવ્યા છે. એ કે તમે ગમે એ હો, તમે અહીંથી બહાર નીકળી જાઓ. કાંઈ વાંધો નહીં, હું અને વિક્રમસિંહ બહાર નીકળી ગયા. પછી સરપંચશ્રીઓને પણ અમે મનાઈ નહીં કરી કે તમે ઉપર ન જતા કે કાંઈ ત્યાં ઉપસ્થિત ન રહેજો. તેમ સરપંચો રૂટીન પ્રમાણે બેઠકમાં ગયા અને હું અને વિક્રમસિંહ તાલુકા પંચાયતની અમારી ચેમ્બરમાં બેઠા. તો સરપંચશ્રીઓ, અમુક સરપંચશ્રી પોતાના કોઈ બનાવ બન્યો હશે કે કોઈ કારણો સંજોગો હિસાબે પોતે આવી શક્યા નહોતા, તો એમના પ્રતિનિધિ ક્યાંક ને ક્યાંક ઉપસરપંચશ્રી હોય, ક્યાં ગામના ગ્રામ પંચાયતના સભ્યશ્રી હોય કે ક્યાં એમનો પ્રતિનિધિ એમને મોકલ્યો હતો કે આપણા ગામમાં ક્યાંક સારા કામના વિકાસના કામ થાય, એટલે પોતે હાજર નહીં નહીં રહી શક્યા, એટલે એમનો પ્રતિનિધિ અહીં હાજર રહ્યો. તો જાહેરમાં બધા અધિકારીઓની વચ્ચે, બધા તલાટીશ્રીઓની વચ્ચે એમને અહીંથી આ હોલમાંથી એમને રવાનો કરી દેવામાં આવ્યો કે તમે બહાર નીકળી જાઓ અહીંથી, તમારી અહીંયા કાંઈ જરૂર નથી, તમે શું કરવા આવ્યા છો? અરે તમે જ આમંત્રણ આપ્યો હતો અને તમે જ બોલાવ્યો છે, એટલે અમે અહીં તમારી સમક્ષ આવ્યા છે ગામના વિકાસના કામો લઈને. તો એમને બધાની વચ્ચે આમ આંગળી કરી અને બહાર નીકળો એમ બધાને ગેટ આઉટ કર્યા. તો સરપંચશ્રીઓ બધા આ મિટિંગમાંથી નીચે આવી અને મારી ચેમ્બરમાં આવ્યા. તો અમે બેસીને એ નક્કી કર્યું કે DDO સાહેબ જ્યારે જશે તો આપણા જે પ્રશ્નો છે, આપણા ગામના જે વહીવટી ગૂંચ એવા પ્રશ્નો હોય એ આપણે રજૂ કરશું અને નીચે બેસશું એમ. તો આદરણીય માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈને પણ ફોન ઉપર ચર્ચા કરી અને એમને અમે ધ્યાન દોર્યું કે સાહેબ આવી આવી રીતે બનાવ અહીં તાલુકા પંચાયતમાં ઘટ્યો છે અને સરપંચશ્રીઓનું પણ અપમાન થયું છે અને તાલુકા પંચાયતના હોદ્દેદારનું જ અપમાન થયું છે. અમારા હોદ્દાનું અપમાન થયું છે કે અમારો વ્યક્તિગત અપમાન થયું છે એનાથી અમને કોઈ પણ જાતનો વાંધો કે વાત નથી, પરંતુ આ સમગ્ર માંડવી તાલુકાની જનતાનું અપમાન થયો છે એટલે અમે આક્રોશ છે. કારણ કે ગામના સરપંચશ્રી છે એ બધા ચૂંટાઈ અને આવ્યા છે, પ્રજાએ એમને પ્રતિનિધિ તરીકે વોટ આપી અને અહીં પોતાના પ્રશ્નોને રજૂ કરવા પ્રતિનિધિ તરીકે મૂક્યું છે, એટલે એનું અપમાન થાય એ અમારાથી જરાય સહન થાય નહીં. એટલે માનનીય ધારાસભ્યશ્રીને વાત કરી તો ધારાસભ્યશ્રીએ ચોખ્ખા શબ્દમાં ફોન ઉપર અમારે વિશ્વાસ આપ્યો કે આવી રીતે કોઈ પણ અધિકારી હોય એને ક્યારે અને કદાપી ચલાવી લેવામાં આવશે નહીં, તમારા જે પ્રશ્નો છે, તમારા જે વાત છે એ એની સમક્ષ મૂકો તમે. અમે પણ વિવેક બુદ્ધિથી અને કોઈ પણ જાતનું ક્યાં પણ ખોટું કર્યા વગર અમે શાંતિથી નીચે બેસી ગયા અને એ વાટ જોઈ કે સાહેબ નીકળે એટલે અમે એમને પ્રશ્ન પૂછીએ જે પ્રજાલક્ષી પ્રશ્નો છે. પરંતુ સાહેબે તો પોલીસ બોલાવી અને અમારી અમને દૂર કરવા માટે પોલીસને આગળ કરી અને પોતે નીકળી ગયા. એટલે માનનીય ધારાસભ્યશ્રીએ પણ આ મેટરમાં પૂરેપૂરો સાથ કરી આપી અને સતત ને સતત ફોલોઅપ લઈ આ દેવજીભાઈ હોય, એમપી સર હોય કે જિલ્લાના પ્રમુખ હોય, એ સર્વે અને આદરણીય ધારાસભ્યના નેતૃત્વમાં અમે શાંતિના ઢબે શાંતિ રાખી, આપણી પાર્ટીના સંસ્કારને ધ્યાન રાખી અને શાંતિપૂર્વક અમે સાહેબ એમની સમક્ષ રજૂઆત કરી.
મને સારું નથી લાગતું. જુઓ,
બેન, બેન, સારું નતું લાગતું ને? તમે વાત સાંભળો, પંચાવન વર્ષની ઉંમરના છે, ગેટ આઉટ કે એટલે શું સાહેબ?
મને સારું નથી લાગતું. ઊભા થઈ.
પણ એમને ત્યારે કાં સારું નતું લાગતું? પંચાવન વર્ષની ઉંમરના છે. ભારત માતા કી કરીએ. સુણો બેન, બેન, મારી પ્રશ્ન
ઊભા ઊભા મને કહી શકો.
હા, અવાજ બંધ કરો, હું બોલું છું ખાલી. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
આ મને સારું નથી લાગતું.
ઉભા, આ હું બોલું છું, એક મિનિટ સાયલેન્ટ રાખો, એક મિનિટ.
આ આ લોકો ફોટા પાડતા હોય, આપ મારી સામે બેઠા રહ્યા છો, હું ઊભી છું. આ સારું નથી લાગતું.
બેન, બેન, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ઊભા થઈને રજૂઆત કરો.
હું એક જ એક જ સાહેબ, એક મિનિટ બેન ને રજૂઆત. એક મિનિટ, એક મિનિટ બેન, ઉભા રહો, ઉભા રહો. એક મિનિટ, મારી વાત સાંભળો બેન. અમારો કહેવાનો પ્રશ્ન એમ છે, મારી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મારી વાત, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
સાહેબે જવા કેમ દીધા? ના કીધી હતી ને, આપણી વાત હતી.
બેન, આ પંચાવન વર્ષની ઉંમરના છે અને સંવિધાનિક પદ ઉપર છે, એમને એમ નથી આવ્યા, સામાન્ય નાગરિક નથી, કારોબારી ચેરમેન છે પોતે. અને સાહેબને welcome કરવા જાય, સાહેબ એમ કે ગેટ આઉટ.
ના, ગેટ આઉટ નથી બોલ્યા.
આ જાઓ બહાર, એનો મતલબ શું થયું બેન? ના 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 ના, એનો મતલબ શું થયું ડીડીઓ સાહેબ?
હું જોડે હતી, ગેટ આઉટ નથી બોલ્યા.
ના, આ સંવિધાનિક પદ છે, સાહેબ કને પણ બંધારણીય પદ છે, તો અમારા કને પણ બંધારણીય પદ છે. તમને માન આપતા અને ગરિમા પદની તમારે હોવી જોઈએ બેન. અમે પ્રથમ નાગરિક છીએ તાલુકાના, એમને માણસો નથી. અને આ બધા જે ઊભા છે ને એ સરપંચો છે, પ્રજાએ વોટ દઈને અમને અમે લાવ્યા છે ને ત્યારે અમે તમારી સમક્ષ બોલી શકીએ છીએ બેન.
પીઆઈ સાહેબ, પીઆઈ સાહેબ, હું તમને રિક્વેસ્ટ કરું છું કે સાહેબને પાછા બોલાવો.
કરીએ છે ને સાહેબ, સાંભળતા નથી. ડીડીઓ સાહેબ કેમ વયા ગયા તો પછી?
સાહેબ, તમારો માન રાખીને
ડીડીઓ સાહેબ કેમ વયા ગયા?
સાહેબ, તમે જવા નતો સાહેબ, અમને સાંભળો તો અમે
ના ના સાહેબ, તમે
સાહેબ, અમે કોઈ સાહેબ, બોલો સાહેબ, અપશબ્દ ન બોલો.
સાહેબ, સાહેબ, તમે પ્રજા ભેગા નથી રહ્યા.
અમે બધા ભારતીય જનતા પાર્ટીના છીએ અને પોલીસને ન બોલાવો ને તો અમે સાહેબને આમ પણ ન કરત સાહેબ.
સાહેબ, તમે પ્રજા સાથે નથી રહ્યા.
હા, અમારી સાહેબ
પોલીસને ન બોલાવો જ નહીં તો અમે આમ ન કરત સાહેબ.
અમે
કદાચ પોલીસ ના આવત બેન, પોલીસ ના આવત ને તો આમ ન કરત, સો ટકા ન કરત.
અને અને અમારામાં ખાનદાની છે, અમે કોઈને આમ ટચ પણ ન કરીએ બેન. હા, અને અમારે કરવું હોય ને, અમારે કરવું હોય ને, સાહેબે જ્યારે એમ કીધું ને બહાર નીકળો ત્યારે જ અમે કરી શકત, એટલી અમારામાં સક્ષમતા છે. એવું નથી કે અમે કોઈનાથી બીએ છે, પણ અમે જે પાર્ટીમાંથી આવીએ છીએ ને ત્યાં માન અને મર્યાદા અમને પાર્ટી શીખાડે છે, એટલે અમે બેન ચૂપ છીએ એમ.
રજૂઆત મેં સાંભળી લીધી છે અને હું સાહેબ સુધી તમારી રજૂઆત પહોંચાડી
તો સાહેબ કેમ વયા ગયા બેન?
તમે આવે તો હમણાં સાહેબને મળવું હતું, એટલીસ્ટ સાહેબને મળવું હતું. પોલીસે અમને પોલીસ સામે ઘર્ષણ નથી કર્યું અને તમે અમને વિશ્વાસમાં અવિશ્વાસ કર્યો. સાહેબને જવા દઈ દીધા.
નહીં.
તમે સાહેબને સાંભળવા.
વાત છે. હમણાં સીએમ સાહેબ આવશે, મોદી સાહેબ આવશે, બરોબર છે?
અને ચાર દિવસ પહેલા પણ
ગાડી ભરવી હોય તો ચાલો સરપંચો, કાંઈ વિષય હોય તો સરપંચો. બેન, આવી રીતના કાંઈ કાંઈ વિવેકથી કહી દો, કાં બોલાવો નતો બેન, કાં બોલાવો.
અને અમે બેન અને
નાનો અરજદાર આવે એને પણ અમે માન આપીએ છીએ બેન.
બેન, એ જે પેમેન્ટ નથી થતા, બાર બાર મહિના ધક્કા ખાય છે અને કોન્ટ્રાક્ટરો ઘરે આવી ગયા સરપંચને ઘરે.
અધિકારી કોઈ ઉપાડવા નથી આવતો બિલાડું. બેન, ડીડીઓ સાહેબને ફોન લગાડો, આપણે પાછા કોન્ફરન્સ હોલમાં બેસી અને જે કઈ આપણે રજૂઆત છે એ કરશું.
સાહેબ ભલે આવે બેન.
અને સાહેબ ક્યાં નીકળી ગયા છે બેન?
અને બેન,
ક્યાં નીકળી ગયા છે?
બેન, પ્રશ્ન છે,
ક્યાં ગયા
ગામડામાં આ ગામડાનું અર્થતંત્ર બગડી જશે.
બિલ નથી થતા.
તમારે?
તમે ગુનો કર્યો
સાહેબ, અમે મારી વાત સાંભળો.
તમે ગુનો નથી કર્યો તમે કેમ માફી માંગો?
ના ના
સાહેબ, તમે ક્યાં ગુનો કર્યો છે? તમે ગુનો નથી કર્યો.
સાહેબ, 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 તમને વંદન છે, બેનને વંદન છે અને આ મેડમને પણ વંદન છે. તમારો એક પણ જાતનો વાંક નથી અને અમે તમને દોષ પણ નથી દેતા.
મેડમને ના રોકો.
હા, એટલે પણ એમને પૂછીએ છે ક્યાં ગયા છે?
સાહેબને બોલાવો ને,
ફોનથી ડીડીઓ સાહેબને વાત કરાવો, ફોનથી વાત કરાવો.
બેન ભલે જાય, બેન ભલે જાય, એમને જવા દો.
આપણે શાંતિ ડીડીઓ સાહેબને
અમે તમને સપોર્ટ આપી બેન.
બેન, બેન,
ફોન બોલાવો. સાહેબ કે બોલાયો, સાહેબ કે બોલાયો, ડીડીઓ સાહેબને ફોન લગાવો.
સાહેબ કે સાહેબને બોલાવો, અમને શાંતિથી
સાહેબ,
જે રજૂઆત છે મેં સાંભળી લીધી, તમારી રજૂઆત પહોંચાડી દઈશ.
બેસો બેન, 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 બેન,
સાહેબને બોલાવજો ભલા.
સાહેબ, જો રજૂઆત સાહેબ સાહેબ જો લઈ ન જાત ને તો સાહેબ આપણે પ્રશ્ન પતી જાત.
હજી હજી
કોઈ હાથ ન ઉપાડે, કોઈ હાથ ન ઉપાડે.
જવા દઈએ. અને અને અમે બેન, અમે તમને જાહેરમાં કહીએ છીએ કે તમારો એમાં કોઈ વાંક નતો
બેન ભલે નીકળી જાય.
વાત નથી
અને તમને હેરાનગતિ થઈ હોય તો અમે માફી માંગીએ છીએ. તમે અમારી બેન અને મા સમાન છો, અમારા એવા સંસ્કાર નથી કે તમને રોકીએ બેન, પણ સાહેબનો વાંક છે એમ, એટલે અમે તમારા સમક્ષ, તમે સાહેબની નીચે આવો એટલે તમારા સમક્ષ રજૂઆત કરીએ છીએ બેન.
સાહેબ. સાહેબ, પોલીસ ના આવત ને તો કોઈ હાથ ન ઉપાડત, કાંઈ ન કરત સાહેબ, સો ટકા કાંઈ ન કરત.
સમજભાઈએ કીધું આ જગ્યા મૂકી દઈ, હવે વાંધો નહીં પડે. સમજભાઈએ એવું પણ કીધું કે અમને સાહેબ કને ઓલા પ્રશ્ન તો જોઈશે, જવાબ તો જોઈશે જ એમ. તો સાહેબે એવું કમિટમેન્ટ આપ્યું કે હું તમારા કને વાત કરાવી દઈશ એમ. તો પણ એ પીઆઈ સાહેબ ધક્કા મારી બધાને સાહેબને નીકાળ્યા અહીંયાથી. વાત છે.
ધારાસભ્ય શ્રી, આપે આની ગંભીરતા લઈને આવ્યા એ બદલ બધા જ સરપંચો વતી આપનો આભાર માનું છું. આજે અહીંયા મિટિંગ હતી, એની અંદર ડીડીઓ સાહેબ જે આવ્યા હતા એમનું વર્તન વહીવટી વર્તન હતું જ નહીં. માત્ર ને માત્ર એક ધાક બેસાડવાનું વર્તન એમનું હતું, એ અયોગ્ય વર્તન હતું. તલાટી ડરે, સરપંચ ડરે, વહીવટ ડરે, ડરવા માટે તો કોઈ મતલબ નથી એનો કાંઈ. આ એક ખરેખર મિટિંગનો હેતુ સારું હતું, પણ એ લોકોએ એમના સ્વભાવના કારણે, મિસમેનેજમેન્ટના કારણે એ લોકો આખી અલગ વસ્તુ ઉપર માટે લઈ ગયા. નહીં તો આ ફોલોઅપ કામને ફોલોઅપ આપવા માટેની મિટિંગ હતી, રિવ્યુ મિટિંગ હતી.
એના કારણે અપમાન કરી તલાટીઓ પણ ડરે, તલાટીઓને જેમ તેમ ગેટ આઉટ કરવામાં આવે. પહેલાં જ મારું વારું આવ્યું તો મને કહે કે તમે કામ કેમ નથી કરતા? તો મેં એમને કીધું કે ભાઈ તેર લાખનું તમે જે આપ્યું છે કામ, મારી જોડે ગ્રાન્ટ ખરેખર ત્રણ છ છ લાખની છે, વહીવટી ટેકનિકલ બાબત હતી. પણ એ હું એમને સમજાવવા જાઉં એનાથી પહેલાં એ લોકો બધા જ પહેલાં મને કીધું ગેટ આઉટ, પછી જે ક્રમ વાઇઝ જેમને જેમને આવતા હતા એ પ્રમાણે અપમાનિત કરી અને એમને કાઢી મૂકવામાં હતા. આપણે ખરેખર આપને હું વિનંતી કરું છું, આ બાબતે વહીવટ ન જ ચાલે અને આ અધિકારીને આપણને સબક શીખવાડવો ખપે. કોઈ પણ પક્ષનું હોય, કોઈ પણ માણસ હોય, વહીવટ જ્યાં ચૂંટાયેલા છે એ બધા સાથે મળીને કરશે. વિક્રમસિંહ બાપુ પણ આપણા વરિષ્ઠ આગેવાન છે ગામ તાલુકાના, તો એમને પણ અપમાન કર્યું, પોલીસ દ્વારા અપમાન કરવામાં, આ વસ્તુ યોગ્ય નથી. આપને પણ હું વિનંતી કરું છું કે આના ઉપર આપ પગલાં લ્યો.
અમે બધા માણસો છીએ ને એવી એક વિચારધારામાંથી આવીએ છીએ ને કે કાંઈક રાષ્ટ્રને આપવા માટે, કાંઈક આપણા રાષ્ટ્રને મજબૂત કરવા માટે, એના સૈનિકો અમે છીએ. સાહેબ જેમાંથી આવતો હોય, પણ અમે જે માણસો છે ને એ રાષ્ટ્ર અને અમારા તાલુકામાં કંઈક આપી જવાવાળામાંથી અમે સૈનિકો છીએ. અમે કોઈ આવો રાષ્ટ્રને નુકસાન પહોંચે કે રાષ્ટ્રની સંપત્તિને નુકસાન પહોંચે એવું કામ કરવાવાળા અમે નથી.
ના, સાહેબને બોલાવો, આપણે પ્રશ્ન કરીએ,
અમે ભારતીય જનતા પાર્ટીના છીએ, અમે એક સભ્યતાવાળી પાર્ટીના માણસો છીએ.
પ્રશ્ન કરો.
આજે અમારા વડીલ, તાલુકો આખો ગૌરવ લઈ શકે છે એવા અમારા વડીલ વિક્રમસિંહ બાપુ કારોબારી ચેરમેનનું પદ શોભાવી રહ્યા છે. અમારા યુવા સમાજના પ્રમુખ, નોન કરેક્ટર અમારા તાલુકા પંચાયતના પ્રમુખ, એને જો આજે સાહેબે જે વર્તન કર્યો છે એ વર્તનથી અમારો પૂરેપૂરો વિરોધ છે. આ વિરોધનું અંત તમે નહીં લઈ આવી શકો સાહેબ.
સરપંચોનું અપમાન
અને સરપંચો ગામના પ્રથમ નાગરિક દિવસ રાત જોયા વગર ગમે ત્યારે વિચારે આવતા હોય.
સાહેબ, એમને માનની સાહેબ એમને માનની પડી હોય તો અમારું માન કાંઈ નહીં.
સાહેબ મિતભાઈ, આજે જે સાહેબે પહેલો પ્રશ્ન કર્યો કે એનો કોઈ પ્રતિનિધિ નહીં હાલે, આ કંઈ ગ્રામ સભા કે ગ્રામ પંચાયતની મિટિંગ થતી નહીં, એક વિકાસની રિવ્યુ મિટિંગ હતી ને સાહેબ.
અને સાહેબ, અને કોરોનામાં કા પ્રતિનિધિ ચાલતા હતા?
રિવ્યુ મિટિંગમાં કોઈ પણ આવી શકે.
કોરોનામાં કોરોનામાં તમને પ્રતિનિધિ હાલતા હતા આમના ગામના,
કોરોનાનું કોણ હતું?
વાવાઝોડામાં
વાવાઝોડામાં સાયક્લોલોજીમાં તમારે હાલતા હતા
વાવાઝોડામાં પ્રતિનિધિ
નહીં સાહેબ, આ કોઈ ગ્રામ
પ્રતિનિધિ.
અત્યારે આફતમાં પ્રતિનિધિ હાલે છે, આફતમાં ગમે તે આફતમાં હાલે છે.
પંચાયતની મિટિંગ ન હતી કે ગ્રામ સભા ન હતી સાહેબ.
સાહેબ, માન અને સન્માન બધાને જન્મ અપમાન કરવાનું.
એ સાહેબને જે સાહેબને જે કરેક્ટરમાં
તમે માન નહીં આપો ચાલશે, અપમાન નહીં ચાલે.
એમ નહીં, એમ નહીં સાહેબ, સાહેબ આમાં તમને અમારો એક બે પ્રશ્ન છે, તમને બે પ્રશ્ન છે, મારી વાત સાંભળો.
તમારા પ્રત્યે સાહેબ પૂરો માન છે એમને.
આ સરપંચો બેઠા છે બધા, એમને તમે એમ કહો ગેટ આઉટ, બહાર નીકળી જાઓ, તો આ અમારા આખા તાલુકાનું અપમાન છે સાહેબ, એ સરપંચોનું અપમાન નથી. અને આ તમે તમે જે પદ ઉપર બેઠા છે અને તો તમે સાહેબ ગ્રામ પંચાયતના અમારા સરપંચોનું અપમાન કરો એ ના હાલે સાહેબ. અમારા બધાનું અપમાન થયું છે, આખા તાલુકાનું અપમાન થયું છે. આ બધા કઈ એમને એમ આવ્યા નથી, એમને પ્રજાએ ખોબા ખોબા વોટ આપ્યા અને જીતાડ્યા છે, ત્યારે આ તમારી સમક્ષ આપણે આવ્યા છે. અને અમે સાહેબ વાત રહી બીજી બીજી વાત રહી, તમે તાલુકા પંચાયતમાં આવ્યા છો, બંધારણીય અધિકાર તરીકે હું તાલુકા પંચાયતનો પ્રમુખ છું, એટલે મારો અધિકાર છે સાહેબ, તમારો અધિકાર નથી.
અધિકારીઓ પગાર લે છે, આ બધા કોઈ પગાર નથી લેતા.
તમે સંવિધાનિક રીતે વાત કરું હું, તમે પેલા સચિવ છો ને, છો ને, અને તમે અહીં કોઈ આવતું હોય ને welcome કરવા માટે જાય તો હું તાલુકા પંચાયતનો અને તાલુકાનો પ્રથમ નાગરિક છું, એવા મારા સંસ્કાર છે કે હું એને welcome કરવા જાઉં. આ તમારા આવા સંસ્કાર છે કે તમે હાથ ન મળાવો એને સામે?
તમે નેગ્લેક્ટ કરો એ ચાલે? આમ નેગ્લેક્ટ કરાય પ્રમુખને?
અને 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 ના, અને બંધારણીય
આપણા માટે નથી આવ્યા.
સાહેબ, સાહેબ, તમે છે ને, તમે આ વસ્તુમાં ના આવો, મહેરબાની છે.
આપણા માટે નહીં.
તમારા પ્રત્યે માન છે.
હા, અમને માન છે સાહેબ, અમને માન છે સાહેબ.
અને સાહેબ, અમે એમને એમ આવ્યા નથી, અમારે બંધારણીય હોદ્દો ધરાવીએ છે, બધા બંધારણીય હોદ્દા ધરાવીને આવ્યા છે વોટો.
હા સરપંચ છે
એ સાહેબ, એ સાહેબ, સાહેબ, ના ના નથી કરવું સાહેબ.
નથી ગમતા વિકાસના કામ એમાં.
સાહેબ, સાંભળો. એ સાહેબ,
સાહેબ, અપમાનના જોરે વિકાસનું કામ નથી કરવું. અપમાનના જોરે વિકાસનું કામ
એ સાહેબ, એવું તમે શું બોલો મને તો આપને બોલે લીધા નહીં, બહાર નીકળો તમે, બહાર નીકળો.
અપમાનના જોરે સાહેબ અમને વિકાસનું કામ જરૂર નથી.
નહીં
અમારા તાલુકા પંચાયત
સાહેબ, અમે કાયદો સાહેબ અમે કાયદો વ્યવસ્થાને માન આપીએ છીએ.
શાંતિથી
એક એક સાહેબ, અમે કાયદા અને વ્યવસ્થાને માન આપીએ છીએ, પણ મારી વાત સાંભળો સાહેબ. અમે ના ના અમે અમે સાહેબ
બેસી જાઓ, બેસીને શાંતિથી રજૂઆત કરો.
સાહેબ, જેને અપમાન થાય ને એને ખ્યાલ હોય.
હા, અમારો રિસ્પેક્ટ કેટલો કરે છે સાહેબ?
અમે સાહેબ
કોઈ ઉવાપો કરવા નથી આવ્યા સાહેબ, સમજો તમે.
અને એક વાત સમજો સાહેબ, અમે એમના ઘરે નથી આવ્યા. હું તાલુકા પંચાયત પ્રમુખ છું અને આ સરપંચો છે તમામ કચેરીમાં અહીં આવ્યા છે.
એ બધાને બોલાયા છે અને અમને બોલાવવામાં આવ્યા છે. કોઈ સાહેબ કોઈ નથી, તમે વિશ્વાસ રાખો સાહેબ.
હા, અમે રજૂઆત
તમે ભરોસો રાખો, અમે જે જે વિચારધારામાંથી આવે છે ને, હા, તમે લ્યો, તમે
તમને અહીંયા સાહેબ તમને સાથ સહકાર મળશે.
બધા બેસી જાઓ, બેસી જાઓ, બધા બેસી જાઓ.
સાહેબ, તમે નિશ્ચિત રહ્યો, અમારી પાર્ટીના સંસ્કાર જ એવા છે કે અમે કાંઈ નહીં કરીએ. અમારી પાર્ટીના સંસ્કાર જ એવા છે.
ના ના, રસ્તો નહીં જાય. નહીં નહીં નહીં, રસ્તો નહીં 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 જવા દો. નહીં જાય, નહીં જાય, રસ્તો જવા નહીં દેવાય. નહીં, ઉપર બોલો ને.
તો મારી વાત સાંભળો.
સાહેબ, રસ્તો નહીં મળે, રસ્તો નહીં મળે. અમારી રજૂઆત સાંભળે, અમારી રજૂઆત સાંભળે.
એક હા, તમારી રજૂઆત સાંભળો.
અમે કઈ કહેવા નથી માંગતા સાહેબ, અમારી રજૂઆત સાંભળે.
પ્રમુખ સાહેબ, તો દરવાજો બંધ કરાવી નાખો.
અરે એ પ્રશ્ન નથી.
આમ જાહેરમાં અપમાન નહીં ચાલે.
એ એક પેલા મને તો સાંભળો.
અમે અહીંયા ઉઠશું નહીં, અમે ઉઠતા નહીં સાહેબ.
બીજા લોકોને આવવા જવા માટે તો રસ્તો રાખો.
ના ના, એમને બધાને અધિકારી છે, તલાટી છે અમારા સાહેબ, અમારા તલાટી નહીં જવાની. એ એ નહીં કરવાનું સાહેબ, નહીં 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 કરવાનું, નહીં કરવાનું. એ બેસો, નહીં કરવાનું તો જે હોય તે આ તો અમે સરપંચ કે બેસા નહીં ચાલે. આમ માર માર પાસે હાલે છે. અરે ક્યાંય રજા ઉતરો છે. ના ના, તમે તમારા છે, તમે અમારું કામ કરવાના ને.
આવી રીતે બધા કરવા માંગો છો? અધિકારી છો તમે. તમે કઈ ગામમાંથી નથી આવ્યા છો? અધિકારી અધિકારી પણ અધિકારી નથી બધા કર્યું. તમે બધા માપે રહો. સવાલ ક્યાં છે? તમે માપો, અમે માપે નહીં. નહીં નહીં મને વાત કરે. મારા લઈ લો. કોઈ નથી જવાનું એક જણે. રાજકીય આવી લો. એક એક આવી રીતે.
બધા રાજીનામા દઈ દેશો અમે બધા એક એક સરપંચ એક એક સરપંચ રાજીનામું દઈ દેશો અમે. આજે અમારા સરપંચનું પણ અપમાન કરે છે.
સરપંચોની મિટિંગનું કહી અને બોલાવવામાં આવી છે ત્યારે બધા સરપંચ અને સરપંચના પ્રતિનિધિઓ, કારણ કે જો અનામત સીટ હોય છે તો સ્વાભાવિકપણે જ્યાં ગામમાં સક્ષમ ઉમેદવાર હોય એ અનામત સીટના કારણે ભાઈ કાં એમના માતા હોય, કાં એમના બેન હોય, કાં એમના પત્ની હોય, એ જ્યારે ચૂંટણી લડતા હોય છે પ્રજાના જનમતથી એ લોકો જીતતા હોય છે, પ્રજા એમને સહર્ષ સ્વીકારતી હોય છે. હવે સ્વાભાવિક એ ઘર ગૃહિણી હોય છે જે મહિલા, એ આ તમામ વહીવટ સંભાળી શકે એ જરૂરી નથી, કારણ કે અત્યારે સો ટકામાંથી માત્ર ત્રણ ટકા મહિલાઓ એવી હશે કે જે આપ બળે પોતે વહીવટ ચલાવી શકે. બાકી ક્યાંક ને ક્યાંક પતિ, ભાઈ અથવા પુત્ર એ વહીવટમાં એમને સહયોગી થતા હોય છે અને આ પ્રજાને સ્વીકારે પણ છે. પ્રજાને સ્વીકારે એટલે છે કે સક્ષમ ઉમેદવાર છે અને પ્રજાના મતોથી જીત્યા છે, તો એમનું સન્માન જળવાય એ બધા જ અધિકારીઓની પણ ફરજ છે. કારણ કે અત્યારે ગામડાઓમાં નાના નાની જે સમસ્યાઓ છે, ગામડાની જે પીડાઓ છે, એ દિવસ રાત જોયા વગર સરપંચ અને એનો પ્રતિનિધિ રાત દિવસ નથી જોતા. રાતના બે ને અઢી વાગે જ્યારે ફોન આવે ત્યારે એ લોકો ઊભા થઈને જતા હોય છે. ગામમાં કૂતરો બિલાડું મળે તો એ સરપંચની જવાબદારી હોય છે. સરપંચ પ્રજાના સુખ દુઃખનો સાથીદાર છે, ત્યારે એનું માન સન્માન જળવાય એ દરેક અધિકારીની ફરજ છે અને એમાં ક્યાં ચૂક ન થવી જોઈએ એવી બધાની લાગણી અને માંગણી છે. સાથે આજે જે બનાવ બન્યો એને હું બહુ સખત શબ્દોમાં વખોડું છું, કારણ કે સરપંચ ઉપર તાલુકા પંચાયત આવે છે, જે આપણી મોટી મેન પંચાયત કહેવાય, એના પ્રતિનિધિનું અપમાન થાય એ સમગ્ર તાલુકાનું અપમાન ગણાય. કારોબારી ચેરમેનશ્રી સાથે હતા, હું સાથે વિવેક સાથે એ લોકો અધિકારીને welcome કરવા જાય અને કોઈ અધિકારી આ રીતનું વર્તન કરે તો ખરેખર હું કહું છું આમાં ક્યાંક ને ક્યાંક વિચારવા જેવો વિષય બને છે કે ભાઈ આ વસ્તુ યોગ્ય ગણાય નહીં. તમે કોઈ કામમાં બિઝી હો છો તો વિવેકથી આપણે પછી પણ મળી શકીએ છીએ કે એવું કંઈ પણ, પણ આ રીતનું જે વર્તન હતું એ આજે અમારું જે ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ છે એમના દ્વારા જે વાત થઈ છે, સામતભાઈએ વાત કરી છે, સાંસદશ્રી હોય, જિલ્લા પ્રમુખ હોય, ધારાસભ્યશ્રી હોય, બધાએ કીધું કે આ વસ્તુ આજે યોગ્ય નથી, કારણ કે દિલને ઠેસ પહોંચી છે. પ્રજાનો પ્રતિનિધિ તરીકે જ્યારે સરપંચ આટલું હેરાન થતો હોય અને એને પાછું મિટિંગમાં બોલાવવામાં આવ્યું છે, કોઈ સામેથી કોઈ આવ્યા નથી, જ્યારે એ મિટિંગમાં આવ્યો હોય ને જ્યારે આપણે કોઈને બોલાવીને અપમાન કરીએ એ વસ્તુ યોગ્ય નથી. તો ક્યાં કોઈને ઠેસની લાગણી લાગણીને ઠેસ પહોંચી છે તો એનો યોગ્ય નિરાકરણ થવું જોઈએ, આ મારો મત છે. અને હંમેશા પ્રજાના પ્રતિનિધિ જાહેર જીવનમાં રહીએ છીએ અને રહેતા આવીએ છીએ. અને આ સ્તરે અમે ખાતરી આપી છે બધા જ, તાલુકા ભાજપની ટીમ, તાલુકા પંચાયતની ટીમ અને પૂરો સરપંચ સંગઠન, કે ભાઈ દરેક પ્રજાના સુખ દુઃખમાં અમે સાથે રહી અને એમની પ્રજાના જે પ્રશ્નો છે, અત્યારે અનેક સરપંચોના એવા પ્રશ્ન છે કે પેમેન્ટ નથી થતા, ધક્કા ખાઈ ખાઈને મરી ગયા છે, બે બે વર્ષ સુધી હાલે છે. અમારો નીતિન છે, બે વર્ષ સુધી એને દોડાવવામાં આવ્યો. એવા તો અનેક સરપંચો કે જેના પેમેન્ટો નથી થતા, જેના કામો નથી થતા, તો એના કામો યોગ્ય રીતે થાય એના માટે અમારે આજે ખાસ રજૂઆત કરવી છે. અને અમારી પાર્ટીએ પણ કીધું છે કે ભાઈ આ યોગ્ય રજૂઆત યોગ્ય ઠેકાણે પહોંચાડી અને પછી જ અહીંયાથી અમે ઊભા થશું.
નમસ્કાર, હું માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલ કિશોર ગઢવી. આજે માંડવી તાલુકા પંચાયત મધ્યે વિકાસના વિવિધ કામોની રિવ્યુ બેઠકનો આદરણીય ડીડીઓ સાહેબ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અમારી પાર્ટી અને ભારતીય સંસ્કૃતિ મુજબ આપણી એક એવી સંસ્કૃતિ છે કે કોઈ પણ મોટો અધિકારી કે કોઈ પણ પદાધિકારી કે કોઈ પણ માણસ આવે ને તો એના આવકાર માટે આપણે એને આવકાર દેવા માટે આગળ જતા હોઈએ. ત્યારે ઘટના એવી બની કે હું અને અમારા તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન આદરણીય વિક્રમસિંહજી એમને મળવા ગયા ચેમ્બરમાં, અને જે માંડવી તાલુકાના વિકાસની બાબત હતી એ મુદ્દે પર ચર્ચા થાય અને એનો એક આવકાર થાય, કારણ કે એ પ્રથમ વખત જ્યારે તાલુકા પંચાયતમાં આવ્યા હતા ત્યારે અમે મળવા ગયા એટલે એમણે સાહેબને મળવાનો ઇનકાર કરી દીધો અને બહાર જાઓ તમે અહીંથી એવા એમને દ્વારા શબ્દો બોલ્યા. તેમ છતાં અમે અમારી ચેમ્બરમાં પાછા આવી અને બેઠા. તે ઉપરાંત સરપંચશ્રીઓ એ રિવ્યૂની બેઠકમાં ગયા અને સરપંચશ્રીઓ પચાસથી વધારે સરપંચશ્રીઓ આ બેઠકમાં હાજર રહ્યા અને એ બેઠકમાં અમુક કારણોસર અમુક સંજોગો હિસાબે જે સરપંચો આવી નહોતા શક્યા એમણે એના ઉપસરપંચશ્રી, એના ગ્રામ પંચાયતના સભ્યશ્રી કે ગ્રામ પંચાયતના હોદ્દેદારોને સરપંચશ્રીના પોતે હાજર નહોતા રહ્યા એટલે પ્રતિનિધિ તરીકે એમણે મૂક્યું હતું. ત્યારે સાહેબે ચાલુ સભામાં, ચાલુ મિટિંગમાં આ સરપંચશ્રીઓને ગેટ આઉટ કર્યા અને અહીંથી બહાર નીકળી જાઓ એવી કડક સૂચના આવી. આ બધા સરપંચશ્રીઓ અમારી સમક્ષ આવ્યા અને પ્રથમ વખત મારા સામે અને પછી અમારા સરપંચો સામે આવી રીતે કર્યું તો અમે તરત જ માનનીય, કારણ કે આ અપમાન છે, સરપંચોનું અપમાન અને તાલુકાના હોદ્દેદારોનું અપમાન, એ માત્ર એમનું અપમાન નથી પરંતુ સમગ્ર માંડવી તાલુકાનું અપમાન થયું એમ ગણાય. કારણ કે આ સરપંચશ્રીઓ પ્રજાએ વોટ દઈ અને પ્રજાએ એમને જીતાડી અને પ્રજાના સેવા માટે જ્યારે અહીં આવતા હોય ત્યારે DDO સાહેબ જવાબદારી પોતે પદ ઉપર છે તો એમને એક ફરજ છે અને એમને કાયદાકીય રીતે એમને પ્રજાના પ્રશ્નો સાંભળવા માટે એ પોતે બંધાયેલા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સાહેબ પોતાની ભાન ભૂલ્યા એવું આ અહીં અમારે દેખાયું. અમારી સાથે પણ એવું ગેરવર્તન કર્યું, તે ઉપરાંત સરપંચો સાથે ગેરવર્તન કર્યું અને સરપંચોને બહાર જવાનું કર્યું ને એટલે સમગ્ર સરપંચ સંગઠન અને સરપંચ સંગઠનના પ્રમુખ હોય એ બધા હોલ મૂકી અને મિટિંગ મૂકીને અહીં વયા આવ્યા અને અમે બેઠા. ત્યારે અમે તાલુકા ભાજપના અધ્યક્ષ આદરણીય સામતભાઈને જાણ કરી, માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈને જાણ કરી, માનનીય જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય દેવજીભાઈને યાદ કર્યા, એમની જોડે વાત કરી, એમપી સર હોય વિનોદભાઈ ચાવડા એમને પણ જાણ કરી, જિલ્લાના અધ્યક્ષ આદરણીય જનકસિંહજી જાડેજાને જાણ કરી અને એમને પણ કડકમાં કડક શબ્દોમાં કહ્યું કે અમારા પ્રજાના પ્રતિનિધિઓને આવો ઘોર અપમાન એકવાર પણ સહન કરવામાં આવશે નહીં. અને એમણે તરત જ ફોન ઉપર કડકમાં કડક સૂચના આપી અને આવો ગેરવર્તન સરપંચો શ્રી સામે થયો છે અને પદા તાલુકા પંચાયતના પદાધિકારી સાથે થયો છે, આ જરાય પણ કયા પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે એવી ખાતરી આપી. અને તે ઉપરાંત અમે તાલુકા પંચાયતની નીચે બેસી ગયા કે આદરણીય DDO સાહેબ DDO શ્રી આવે એટલે અમે અમારા જે મુદ્દા છે, અમારા જે જે વિકાસના ક્યાં ગૂંચવણ વહીવટી ગૂંચ છે તો એ અમે એનો નિવારણ થાય એના માટે સરપંચ સંગઠન, કારોબારી ચેરમેન, સત્તાપક્ષના પૂર્વ નેતા દેવાંતભાઈ હોય, સામતભાઈ હોય, એ અમે બધા અને સમગ્ર ચાલીસથી પચાસ સરપંચશ્રીઓ અમે બધા અહીંયા નીચે બેસી ગયા અને આ DDO સાહેબ આવે એટલે અમે અમારા પ્રશ્નોનું રજૂઆત કરશું એના માટે અમે નીચે બેસ્યા. પરંતુ DDO સાહેબનો વર્તન જુઓ તમે, એમણે પોલીસ ફોર્સ બોલાવી અને અમારી એક પણ વાત સાંભળ્યા વિના પોલીસનો સહકાર લઈ અને તાલુકા પંચાયતમાંથી ભાગી ગયા. મિત્રો, ખરેખર એમને સંવિધાનિક પ્રમાણે એ જે પદ ઉપર છે એ પદ ઉપર જે પદ ઉપર બેઠા છે ને ત્યાં તાલુકા પંચાયતના પ્રમુખ હોય કે કોઈ પણ ચૂંટાયેલ પ્રતિનિધિ હોય એને એને સાંભળવાની એમને કર્તવ્ય અને ફરજ છે, એને સાંભળવું જ પડે. એટલે આ અમારા જેટલા પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય એમની સમગ્ર જે હોદ્દેદારો છે એમની વાત થઈ અને માનનીય મંત્રીશ્રી જોડે પણ અમારી વાત થઈ અને એમને અને અમારી સમગ્ર જેટલી પણ ધારાસભ્યથી માંડી એમપી એમપીશ્રીથી કરી સંગઠનની ટીમ હોય, એમણે સૌએ ખાતરી આપી છે કે આવો વર્તન ક્યારે પણ કયા પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં અને કડકમાં કડક આમના અધિકારી ઉપર પગલાં લેવાશે એવી અમે સમગ્ર ટીમે અમને ખાતરી આપી છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.